કાપોદ્રા વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરવામાં આવતા નેટવર્કનો પર્દાફાશ થઈ ગયો છે.
સુરતમાંથી ફરી એકવાર ગેરકાયદેસર રીતે કરાતું ગેસ રિફિલિંગ સામે આવ્યું છે. કાપોદ્રા વિસ્તારમાં આવેલા દીનદયાળ વસાહતમાં ગેરકાયદેસર ચાલતા ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસને મળેલી માહિતી મુજબ, દીનદયાળ વસાહતમાં આવેલા ચામુંડા ઇલેક્ટ્રોનિક સર્વિસની આડમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરાય છે. પોલીસે છાપો માર્યો. ઇલેક્ટ્રિક એન્ડ ગેસ સર્વિસની દુકાનમાં ચાલતું ગેરકાયદેસર ગેસ રિફિલિંગ ઝડપી પાડ્યું. પોલીસે અહીંયા રેડ પાડીને પ્રકાશ ખટીક અને ભેરુલાલ ખટીક નામના બે ભાઈઓની ધરપકડ કરી છે. આરોપીઓ ચામુંડા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ગેસ સર્વિસની આડમાં ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી અન્ય સિલિન્ડરમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા હતા. બજાર ભાવ કરતા વધારે ભાવ લઈ આ બંને આરોપીઓ જેની પાસે ગેસ સિલિન્ડર રજીસ્ટર ન હોય એવા વ્યક્તિઓને ગેસનું વેચાણ કરતા. કાપોદ્રા પોલીસે આ બંને વ્યક્તિઓની ધરપકડ કરી છે. આ સાથે જ ગેસ રિફિલિંગ સિલિન્ડર્સ, ખાલી સિલિન્ડર, ગેસ રિફિલિંગ મશીન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. Bureau report, Channel Eye Witness, Surat.